મોડું થશે પણ બધું સારું થશે. આપણે જે જોઈએ છીએ એ જ મળશે. દિવસો ખરાબ છે, જિંદગી નહીં. સમય, તબિયત અને સંબંધ એ ત્રણેય પર કિંમતનું લેબલ નથી હોતું, પણ જ્યારે એમને ગુમાવી દઈએ ત્યારે તેની સાચી કિંમત સમજાય છે. ઈશ્વરે સૌને લેસન આપીને મોકલ્યા છે. આજે નહીં તો કાલે તપાસશે જરૂર. રોજનું રોજ થઈ જાય તો સારું, નહીં તો પૂછવા નહીં રોકાય કે ક્યાં ફટકારું. જે મફત છે એ જ સૌથી વધારે કિંમતી છે. ઊંઘ, શાંતિ અને શ્વાસ. યાદ રાખજો, ખરાબ સમય તમને કેટલાક સારા લોકો સાથે જરૂર મળાવશે. હૃદયમાં બધાના ક્યાં ચિત્ર બને છે? અમુક ખાસ હોય એ જ તો મિત્ર બને છે. બધો સમયનો ખેલ છે. ગમે તેટલું પ્લાનિંગ કરી લ્યો, થશે તો એ જ જે સમય ઈચ્છે છે. એકવાર ભગવાન અને માણસનો ભેટો થઈ ગયો. બંનેના મનમાં એક જ વિચાર આવ્યો, મને બનાવવાવાળો આવ્યો. જો બધાને આપણે જ જવાબ આપીશું તો સમય શું કરશે? થોડો સમય ચૂપ રહો, સમય આપોઆપ જવાબ આપશે. મોજથી જીવીએ જીવાય એટલું. ઊભાથી તો જિંદગી આખી છે. બીજાને ગમીને ક્યાં જવું છે આપણે? ખુદને ગમીએ એટલું કાફી છે. એક બાજી જીતવા હું બીજી ઘણી બાજી હારી ગયો, અરે દોસ્ત ના મળે તું કિસ્મત વગર, હું એ વાત માની ગયો. જે સમયે છીનવ્યું છે એ સમય જ પાછું આપશે. બસ તમે તમારી જાતને પરિસ્થિતિ સામે હારવા ન દેતા. ઈશ્વર ઘણા સ્વરૂપે આપણને મદદ કરવા આવે છે. પ્રભુને શોધશો નહીં, ઓળખજો. બધા રસ્તામાં પ્રોબ્લેમ હોય છે અને બધા પ્રોબ્લેમના રસ્તા હોય જ. માણસોનો શું વાંક કાઢો છો? થોડાક પૈસા વધે તો પાકીટ પણ ફૂલાઈ જાય છે. માણસે ખોટું બોલવાનું ત્યારે શીખ્યું જ્યારે સાચું બોલવાની એને સજા મળી. પરિસ્થિતિ બદલવી જ્યારે શક્ય ન હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો, જીવનમાં બધું જ આપોઆપ બદલાઈ જશે. પરિવાર જેવી દવા અને મિત્ર જેવી રોગપ્રતિકારક શક્તિ આપણી પાસે હોય ને તો જીવનમાં કોઈ બીમારી ન થાય. ગળે આવેલા શબ્દોને ગળી જાઉં છું, બોલીને ન બગાડવા હું ઘણું સહી જાઉં છું. બાલમંદિરથી લઈને કોલેજ સુધી બધું જ ભણાવવામાં આવ્યું, ત્રિકોણ, લઘુકોણ, ગુરુકોણ, પણ આપણું કોણ એ તો જીવન જીવતા ગયા અને શીખતા ગયા. બધા વિષય સંભાળતી નોટબુકને રફબુક કહીએ છીએ. આજે જવાબદાર માણસોની પણ આ જ હાલત છે. નામી હોય કે અનામી, બંનેની છેલ્લી મંજિલ તો નનામી જ છે. મિત્રો, આ રજૂઆત આપને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.